પલસાણા તાલુકાના એના ખાતે આવેલ ઋણ મુક્તેશ્વર પંચદેવાલય ખાતે કુંભ અભિષેકનું આયોજન કરાયું હતું, જ્યાં અનેક ગ્રહો, અનેક દેવોની પૂજા સાથે વાસ્તુ પૂજા કરાઈ હતી. દક્ષિણ ગુજરાતનું પવિત્ર તીર્થધામ ગણાતા પલસાણા તાલુકાના એના ગામ ખાતે ઋણ મુક્તેશ્વર પંચદેવાલય આવેલ છે, જ્યાં કુંભ અભિષેકનું આયોજન કરાયું હતું. સામાન્ય રીતે વર્ષમાં એકવાર ગુરુગ્રહ દરેક રાશિમાં ભ્રમણ કરતો હોય છે, જેથી વર્ષમાં એકવાર અહીં મંદિર ખાતે વાસ્તુ સહિત વિવિધ પ્રકારની પૂજા કરાઈ હતી. મંદિરને પણ બાર વર્ષ પૂર્ણ થતાં આયોજન કરાયું હતું. એકસો આઠ કળશ દ્વારા મંદિરમાં શિવલિંગ ઉપર અને કળશ ઉપર અભિષેક કરવામાં આવ્યો હતો. વાસ્તુ સાથે નવગ્રહની પૂજા, શાંતિ, હવન સહિતની વિધિ કરવામાં આવી હતી. સતત ત્રણ દિવસથી આ રીતે પૂજાપાઠ એના ઋણમુક્તેશ્વર પંચ દેવાલય ખાતે કરાઈ હતી. સતત ત્રણ દિવસ પૂજામાં પૂજારીઓ સહિત ગામના વડીલો, મહિલાઓ, એનઆરઆઈઓ સહિત ગ્રામજનો પણ જોડાયા હતા.
ओम नमः शिवाय, हर हर महादेव। हमारे ऋणमुक्तेश्वर महादेव पंचदेवालय को अभी बारह साल पूर्ण हुए हैं। जैसे कि आप जानते हैं कि गुरु महाराज का भ्रमण यानी गुरु ग्रह का भ्रमण हर राशि में एक साल में होता है, तो बारह साल में एक बार गुरु का भ्रमण होने के कारण हमारे मंदिर की शुद्धिकरण, वास्तु शांति तथा आज कुंभाभिषेकम होगा। एक सौ आठ कलशों के द्वारा महादेव के ऊपर तथा मंदिर के कलश के ऊपर अभिषेक किया जाएगा। आप देख सकते हैं कि पंडित जी अभी अंदर रुद्री का पाठ कर रहे हैं। ये सुबह शाम गए चार दिनों से ये सुबह शाम तीन तीन घंटे महारुद्र का अनुष्ठान चल रहा है। पवमान स्वाहाकार, अघोर शांति, वास्तु शांति, नवग्रह शांति इत्यादि नाना प्रकार के अभिषेक, पूजा, हवन यहाँ पे मंदिर में गिले गए तीन दिन से चल रहे हैं। तो यही महादेव की चरणों में प्रार्थना है कि सब भक्तों का कल्याण करे, इस हेतु ही ये हवन चल रहा है और आज इसका समापन का दिन है।
જૂનું છે, પણ અમે બધા ભેગા થઈને બાર વર્ષ પહેલાં એનું પાછું રિવાઇટલાઇઝેશન કરેલું અને નવું બધું કરેલું. તેમાં પંચાયતન દેવની સ્થાપના કરેલી, પાંચ દેવની પૂજા. પાંચ દેવની પૂજા એટલા માટે છે કે ચારની કેમની ને છની કેમની, તો એટલા માટે કે પાંચ દેવની પૂજા એ પંચ તત્વ સાથે જોડાયેલી છે: પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ અને અવકાશ. જળના અધિષ્ઠાન દેવતા ગણપતિ છે, અગ્નિની અધિષ્ઠાત્રી દેવી માતા છે, અવકાશના અધિષ્ઠાન દેવતા વિષ્ણુ છે, વાયુના અધિષ્ઠાન દેવતા સૂર્ય છે અને મહાદેવ એ ધરતીના અધિષ્ઠાન દેવતા છે. આ રીતે પંચતત્વના પાંચ ભગવાન નક્કી થયો વેદે નક્કી કરેલા છે. અને એ રીતે પાંચની જો પૂજા તમે સાથે કરો તો તમે પંચતત્વની પૂજા કરી કહેવાય, અને પંચતત્વની પૂજા કરો આ રીતે તો તમે આખા બ્રહ્માંડની પૂજા કરી કહેવાય. એનાથી બ્રહ્માંડ, આખું બ્રહ્માંડ એ ભગવાનનું પૂર્ણ સ્વરૂપ છે. તમારી કોઈ પણ ઈચ્છા બ્રહ્માંડની બહાર નહીં હોઈ શકે. અને બધી ઈચ્છાના બે ભાગલા કરેલા છે.
જે ગમતી ઈચ્છા અને નિગમતી, રાગ અને દ્વેષ બે કહેવાય. રાગ એટલે જે આપણને ગમતું જોઈતું હોય તે, અને દ્વેષ એટલે જે નથી જોઈતું તે. એ બંને વસ્તુ બ્રહ્માંડની બહારની હોય છે. બ્રહ્માંડ એટલે અનંત, ભગવાન અનંત છે, અનંત સ્વરૂપ છે, અને તેની રીતની આ એક આ એક વૈદિક વ્યવસ્થા છે અનંત સ્વરૂપ ભગવાનને પૂજા કરવા માટે, ભગવાનની પ્રાર્થના કરવા.